નમસ્કાર દોસ્તો, દિલ્હીની અંદર એક ફિલ્મ બની છે કેજરીવાલ ઉપર. જ્યારે લીકર પોલિસી સ્કેમમાં કેજરીવાલ અને દિલ્હીની જે ટોપ લીડરશીપ છે આમ આમ આદમી પાર્ટીની, એ તમામને એક પછી એક જેલમાં નાખવામાં આવ્યા હતા ઈડી અને સીબીઆઈ દ્વારા. દિલ્હી વિધાનસભાની ચૂંટણીને લઈને ચાલી રહેલી ઉત્તેજના વચ્ચે ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને આપના વડા અરવિંદ કેજરીવાલ પર બનેલી ડોક્યુમેન્ટરી અનબ્રેકેબલનું સ્ક્રીનિંગ શનિવારે અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અટકાવવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના સૂત્રોના જણાવ્યા અનુસાર દિલ્હી પોલીસે આપ નેતાઓના જેલમાં જવા પરની ડોક્યુમેન્ટરીના સ્ક્રીનિંગ પર પ્રતિબંધ મૂક્યો છે અને આ સમગ્ર બાબતમાં આપના નેતાઓનો આરોપ છે કે દિલ્હી પોલીસે ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ દસ્તાવેજી ડોક્યુમેન્ટરી ફિલ્મના પ્રદર્શન પર પ્રતિબંધ મૂક્યો છે. હવે આ આખી ઘટના ઉપર એક ફિલ્મ બનાવી છે જેને દિલ્હીની અંદર રિલીઝ કરવાની હતી, પણ દિલ્હીની પોલીસે આ ફિલ્મને રિલીઝ ન થવા દીધી, કેમ કે આ ડોક્યુમેન્ટરી કેજરીવાલની જિંદગી ઉપર બનાવવામાં આવી હતી. આ લીકર પોલિસી સ્કેમમાં એક પછી એક કેજરીવાલ અને સંજય સિંહ જે આમ આદમી પાર્ટીના મોટા મોટા નેતાઓ છે તેમને જેલમાં નાખવામાં આવ્યા હતા, એની ઉપર ફિલ્મ બનાવવામાં આવી છે, પણ દિલ્હી પોલીસે આ ફિલ્મને રિલીઝ ન થવા દીધી. અને આમ આદમી પાર્ટી અને કેજરીવાલ એવો આરોપ નાખી રહ્યા છે કે દિલ્હીની અંદર આ ફિલ્મ ભાજપવાળા રોકી રહ્યા છે, રિલીઝ નથી થવા દેતા, કેમ કે ચૂંટણીનો સમય આવી રહ્યો છે અને આ સમયે ભાજપની હકીકત સામે આવી જાય એમ છે, એ માટે આ ફિલ્મને રિલીઝ નથી થવા દેતા. પણ દિલ્હી પોલીસ અને ભાજપ આ ડોક્યુમેન્ટરીને અટકાવી ન શકી, કેમ કે ધ્રુવ રાઠી, જેને તમે બધા ઓળખતા જ હશો, ધ્રુવ રાઠી એક યુટ્યુબર છે જેણે પોતાની ચેનલ ઉપર આ ડોક્યુમેન્ટરીને શેર કરી દીધી, પોતાની ચેનલ ઉપર આ વિડીયો અપલોડ કરી દીધો ડોક્યુમેન્ટરીનો, અને એની અંદર લગભગ એક કરોડ વ્યૂઝ આવી ગયા છે. એક કરોડ લોકોએ આ ડોક્યુમેન્ટરીને જોઈ લીધી છે. અને હા, નીચે કોમેન્ટની અંદર જણાવજો તમારા મંતવ્ય કે ભાજપ આવું શું કામ કરી રહી છે, દિલ્હીની અંદર ડોક્યુમેન્ટરી કેજરીવાલની રિલીઝ કેમ ન થવા દીધી ભાજપે અને દિલ્હી પોલીસે, નીચે કોમેન્ટની અંદર જણાવજો.